સુરેન્દ્રનગરમાં ઈડીના દરોડા કેમ પડ્યા તે મામલે આખા ગુજરાતમાં સવાલ ઉભા કરી રહ્યું છે, ત્યારે આ મુદ્દે કોંગ્રેસ પક્ષ દ્વારા સુરેન્દ્રનગર ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી, જેમાં ઈડી વિભાગની કામગીરી સામે ગંભીર આક્ષેપો કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા છે.
સુરેન્દ્રનગરમાં ઈડીના દરોડા કેમ પડ્યા તે મામલે આખા ગુજરાતમાં સવાલ ઊભા કરી રહ્યું છે, ત્યારે આ મુદ્દે કોંગ્રેસ પક્ષ દ્વારા સુરેન્દ્રનગર ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી, જેમાં ઈડી વિભાગની કામગીરી સામે ગંભીર આક્ષેપો કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા છે. લાલજી દેસાઈ અને નૌશાદ સોલંકી દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. તાજેતરમાં સુરેન્દ્રનગર જિલ્લામાં ઈડી દ્વારા દરોડા પાડી અને સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરના નિવાસસ્થાનેથી સૌથી વધુ ફાઇલો પ્રાપ્ત કરવામાં આવી છે અને હાલ તેની તપાસ ઈડી વિભાગ દ્વારા શરૂ કરવામાં આવી છે. જમીન સંપાદનમાં વ્યાપક ભ્રષ્ટાચાર થતા હોવા મુદ્દે ઈડી વિભાગ દ્વારા દરોડાની કામગીરી કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લામાં સૌથી મોટા સોલાર કંપનીના પ્રોજેક્ટ ચાલી રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરની તાજેતરમાં બદલી કરીને તેને સામાન્ય વહીવટમાં મૂકવામાં આવ્યા છે, ત્યારે અડાણી ઉપર ગંભીર આક્ષેપ કોંગ્રેસ પક્ષના નેતાઓ દ્વારા કરવામાં આવ્યા છે. આ ઉપરાંત ડીએલઆર કચેરીમાં ફરજ બજાવતી મહિલા અધિકારી સામે પણ ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યા છે. ત્યારે આઈએએસ અને આઈપીએસ અધિકારીને સ્પષ્ટ સંદેશો આપવામાં આવ્યો છે કે અમારી વિરોધમાં ચાલશો તો એબી સીબીઆઈનો ઉપયોગ કરી અને જેલમાં ધકેલી દેશું, તે પ્રકારનો પણ કોંગ્રેસે આરોપ લગાવ્યો છે.
સમગ્ર ગુજરાતમાં આજથી બે દાયકા અઢી દાયકા પહેલાં ભારતીય જનતા પાર્ટી હંમેશા એક નારો કહેતી કે ભય, ભૂખ ને ભ્રષ્ટાચાર મુક્ત gujarat બનાવશું. આ ગુજરાતને આજે ભારતીય જનતા પાર્ટીએ પોતાના ત્રણ દાયકાના શાસનની અંદર ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર યુક્ત બનાવી દીધું છે. અને ત્યાં સુધી કે ગુજરાતના દરેક પરિવારો અત્યારે ફફડી રહ્યા છે કે ક્યારે એમના ઘરમાં, એમના ઘર સુધી ડ્રગ્સ પહોંચી જશે. એક લાખ ચાલીસ હજાર જે ટોટલ પરિવારો ગુજરાતમાં, એક કરોડ ચાલીસ લાખ જે ટોટલ પરિવારો ગુજરાતમાં છે, એમાં વીસ લાખ ડ્રગ એડિક્ટ હોવાનું ખુદ સરકાર પોતે કબૂલે છે. હવે તો મંત્રી પણ પોતે ચિંતા કરે છે કે કોઈ પણ ડ્રગવાળા પકડાય તો તમે અમને કહેજો, અમે એમને સુધારવા માટેનું કરશું. તમારે એને સુધારવાની જરૂર નથી. તમે કંડલા અદાણીના બંદરથી આવતું ડ્રગ્સ બંધ કરી દો. સમગ્ર ગુજરાતમાં સપ્લાય થતું ને સમગ્ર ભારતમાં સપ્લાય થતું ડ્રગ્સ છે એ તેને આવતું જ રોકી દો, તો આ કરવાની જરૂર નથી. પરંતુ આમાં ભ્રષ્ટાચાર એટલી હદે વ્યાપ્ત છે, કારણ કે અત્યારે ગુજરાતમાં આવતા દારૂ અને ડ્રગ્સની વાત હોય, ગુજરાતમાં થતી જમીનો જે એને જે છે એની વાત હોય. હમણાં જ મારી પાસે જે આંકડો આવ્યો પ્રમાણે પાંચ વર્ષમાં અમદાવાદની આજુબાજુમાં એકોતેર હજાર હેક્ટર જમીન છે એ ટોટલ એને થઈ છે. આ એકોતેર હજાર હેક્ટર એટલે કેટલા લાખ સ્ક્વેર યાર્ડ થયું? આ અનેક લાખ સ્ક્વેર યાર્ડ જમીનો જે છે એને ગુણ્યા સામાન્ય ગામડામાં પંદર રૂપિયા પ્રતિ સ્ક્વેર યાર્ડ એક ભ્રષ્ટાચારનો રેટ ચાલે છે, કલેક્ટર ઓફિસનો આ રેટ છે. આવો નવો શહેરી વિસ્તાર આવે તો આ રેટ વધીને અનેક ગણો થાય છે. એટલે પચીસ ટકા સુધી એ કુલ ખરેખર જે રકમ લેવી જોઈએ એની પચીસ ટકા જે છે સરકારી કર્મચારીઓ, સરકારી ઓફિસરો આ ભ્રષ્ટાચારમાં લે છે. આ ભ્રષ્ટાચાર આંખ દેખ સરકારની નજરમાં ના હોય હોય જ નહીં, પરંતુ કમલમ સુધી જ્યારે ભ્રષ્ટાચારના હપ્તા જતા હોય, કયા જિલ્લામાં, કઈ મ્યુનિસિપલમાં, કયા આઈએએસ ઓફિસરને, કયા આઈપીએસ ઓફિસરને મૂકવા, એના કાયદેસર જ્યારે ભાવ બોલાતા હોય ત્યારે, અને જે મંત્રીઓ કહે છે ને મને ખાતું મલાઈ વગરનું મળ્યું, આ મલાઈ વગરનું ખાતું એટલે શું કે જેમાં વધારે ભ્રષ્ટાચાર કરવા મળે એ ખાતું મલાઈવાળું. અને આ પ્રકારના એક ભ્રષ્ટાચારનો એક મોટો આંકડો અત્યારે ગુજરાતમાં અઢાર જેટલી હાઈ ટેન્શન વીજ લાઈન કાઢવાનો સરકારનો પ્લાન છે. ખાવડામાં હજારો હેક્ટર જમીન મફતના ભાવે સરકારે પવનચક્કી અને સોલાર માટે આપે છે. આવી અનેક જગ્યાએ સૌરાષ્ટ્રના દરિયાકાંઠા, રણકાંઠો, સુરેન્દ્રનગર જિલ્લાથી લઈ અને કચ્છને બધામાં જે આપવાનું ચાલી રહ્યું છે, આ જમીનો પાણીના ભાવે ઉદ્યોગપતિઓને પધરાવવાનું એટલું જ નહીં, પણ એના વીજ થાંભલા ક્યાંક પચાસ હજાર રકમ ચૂકાય છે તો ક્યાંક દક્ષિણ ગુજરાતમાં પોણા બે કરોડ લડીને ખેડૂતો લે છે. તો એનો મતલબ એમાં ભ્રષ્ટાચારની રેન્જ તો જુઓ, પચાસ હજારથી શરૂ કરીને પોણા બે કરોડ સુધી હોય તો રેન્જ કેટલી હોય. આવું નવું ગુજરાતના પાંચેક ખાતાઓ જે ભ્રષ્ટાચારમાં અત્યારે નંબર વન ઉપર આવે છે એ રેવન્યુ ડિપાર્ટમેન્ટ. આ ઓફિશિયલ ડેટા છે. અનેક એફઆઈઆર થાય છે, એક પણ કન્વિક્ટ નથી થતો. એફઆઈઆર થયા પછી સજા થવી જોઈએ, આ સજા ના થવાના કારણે સૌથી રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં ભ્રષ્ટાચાર મોટા પાયે છે. બીજા નંબરે હોમ મિનિસ્ટ્રી આવે છે, જે દારૂ અને ડ્રગ્સમાંથી કમાય છે, જેના હપ્તા મેં કહ્યું એમ કમલમ સુધી જાય છે. આવું જે ઘટના અહીંયા સુરેન્દ્રનગર જિલ્લામાં જે બની, કલેક્ટરને એફઆઈઆર થઈ અને ઈડી દ્વારા રેડ પાડી. ભાઈ નૌશાદભાઈ હમણાં જ કહેતા હતા કે આવી રેડ પાડવી હોય તો જે મહાનગરો છે અને ગુજરાતના એક એક સુરેન્દ્રનગર, માત્ર સુરેન્દ્રનગર નહીં, એક એક કલેક્ટરોને, એક એક આઈએએસ ઓફિસરો, એક એક આઈપીએસ ઓફિસરોના ત્યાં પાડો. હજારો લાખો કરોડના કરપ્શનના ડેટા અને કરપ્શનની તમને જે છે એ સબૂત મળશે. અને એટલેથી નહીં અટકે, મિનિસ્ટરોના ઘર સુધી રેલો પહોંચશે. કમલમ એમને એમ નથી બનતા જિલ્લે જિલ્લે, એ ભ્રષ્ટાચારના ભોરિંગ ઉપર ઊભા થયેલા કમલમ છે. એની સામેની મોહિમ લોકો માટે લડવા માટે થઈને આજે જે છે એ આપની સમક્ષ આવવાની જરૂર પડી. ગુજરાતની અંદર વાર્ષિક દોઢ લાખ કરોડનો ભ્રષ્ટાચાર થાય છે, એટલે ગુજરાતના લોકોને સરકાર એક બાજુ દેવું વધારતું જાય છે. ગુજરાતમાં દરેક જન્મ લેતું બાળક જે છે એની ઉપર જે છે એ ત્રીસથી ચાલીસ હજાર રૂપિયાનું દેવું ગુજરાતના દરેક બાળક ઉપર થાય છે. અને એનું કારણ એ છે કે ગુજરાતમાં વાર્ષિક દોઢ લાખ કરોડનો ભ્રષ્ટાચાર ટ્વેન્ટી ટ્વેન્ટી રમાય છે. વીસ ટકા નેતાઓના અને વીસ ટકા જે છે સરકારી બાબુઓના.
જે પ્રકારે ઈડીની જે શાખ છે એ શાખ પ્રમાણે માન્ય નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહની ઈચ્છા વગર આ ઈડી નામની સંસ્થા પોતાની કચેરી બહાર પગ પણ મૂકતી નથી. કોઈ સામાન્ય માણસ ત્યાં જાય ને અરજી આપે ને ઈડી રેડ પાડે એ વાતમાં ભારતના કોઈ પણ નાગરિકને વિશ્વાસ નથી. ત્યારે એવી તે શું ઘટના સુરેન્દ્રનગર જિલ્લામાં બની કે જેના કારણે માન્ય નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ સાહેબને રસ લેવો પડ્યો અને સુરેન્દ્રનગરમાં રેડ કરવી પડી. જે પ્રકારે એનએનો કેસ સામે આવ્યો છે એ તો સંપૂર્ણપણે ધ્યાન ભટકાવવાની એક પ્રકારની પ્રવૃત્તિ છે, કારણ કે આ પ્રકારે જો એનએનો જ ભ્રષ્ટાચાર તમારે પકડવો હોય તો ગુજરાતના તમામે તમામ કલેક્ટરો આમાં આજને આજ પકડાઈ જાય એમ છે. ગુજરાતના તમામે તમામ મામલતદારોમાં પકડાઈ જાય, પ્રાંત અધિકારીઓ પકડાઈ જાય, કોઈ બચી શકે નહીં રેવન્યુ ડિપાર્ટમેન્ટની અંદર જો એનએનો તમારે ભ્રષ્ટાચાર પકડવો હોય તો. પરંતુ મને લાગે છે કે જે પ્રમાણે લોકોમાં ચર્ચા થઈ રહી છે, જે પ્રમાણે પત્રકાર મિત્રો અમને ઓફ the record આવીને જે વાત કરે છે કે આ ખેલ બહુ મોટો ખેલ છે, અને એ જે પ્રકારે દેશની અંદર એનર્જી ક્ષેત્રે એટલે કે વીજળી ઉત્પાદનના ક્ષેત્રે જે મોટું રાજકારણ ચાલી રહ્યું છે, મોટું કૌભાંડ ચાલી રહ્યું છે, મોટા મોટા માધાંતાઓ આની અંદર લડી રહ્યા છે, એ બાબતને લઈને તો કંઈ સુરેન્દ્રનગર કેન્દ્રમાં તો નથી આવ્યો ને. આજે વીજળી ક્ષેત્રે, સોલાર એન્જિનિયરિંગ ક્ષેત્રે અવાડા એન્જિનિયરિંગ કરીને જે દિલ્હી સ્થિત કંપની છે એ બહુ મોટું નામ છે. સાથે સાથે અમારે મોટી માલવણની અંદર પણ જે એજન્સી છે એ પણ ખૂબ મોટું નામ છે. અને આ બધાનો બાપ કહેવાય એવો અદાણી એ આ દેશની અંદર સોલાર એનર્જીમાં ખૂબ મોટું નામ છે. પણ ભાઈ આપણા અદાણીભાઈ જે ક્ષેત્રમાં પડે એ ક્ષેત્રની અંદર બીજો કોઈ પણ કોર્પોરેટ હાઉસ એ એમાં રહેવો જોઈએ નહીં, અને સરકારી ઈડી સીબીઆઈના માધ્યમથી બાકીના બધાને સાફ કરી દેવા માટેની એક જે પોલિસી ગોઠવાતી હોય છે, જેવું આપણે ભૂતકાળમાં એરપોર્ટની અંદર પણ જોયું, જીવીકેને જે રીતે મુંબઈનું એરપોર્ટ છીનવી લેવામાં આવ્યું, એવા બીજા ઘણા બધા છે ઉદ્યોગો, સેંકડો એવા ઉદ્યોગો છે કે જે આવી રીતે અદાણી સાહેબને મળી ગયા હોય એવું લોકો કહી રહ્યા છે. તો શું સુરેન્દ્રનગરની અંદર પણ આ કોઈ બહુ મોટો ખેલ થઈ રહ્યો છે કે જે પ્રકારે આજે અવાડા નામની કંપની છે, એ અવાડા કંપનીની અંદર ઘણી બધી જમીન એવી કહેવાય છે કે જે નવી શરતની છે, આજની તારીખમાં પણ નવી શરતની છે, અને એને પાછી સીધી એની ઉપર સોલાર આજે પેનલો ઊભી છે થઈ રહ્યું છે. સાથે સાથે તમારે જો પકડવું જ હોય તો તમારે અમારે ડીએલઆરની કચેરીમાં જાઓ, અહીંની જે અમારી પેલી મેડમ છે એના વિશે પણ લોકો ખૂબ મોટી વાતો કરે છે, અને હવે ખૂબ બધાનું પેટ ભરાઈ ગયું, આમ બદલી કરાઈ કરીને સુરેન્દ્રનગરમાંથી બધાય હવે ભાગવા માંગે છે. અત્યારે આ સુરેન્દ્રનગર જિલ્લો હવે ખાલી થવા થઈ રહ્યો છે. એટલો બધો બદનામ કરી દેવામાં આવ્યો છે ભારતીય જનતા પાર્ટી દ્વારા આ જિલ્લાને કે હવે કોઈ સારો અધિકારી આ જિલ્લામાં રહેવા તૈયાર નથી, કોઈ ઈમાનદાર માણસ હવે સુરેન્દ્રનગરમાં રહી અને લોકોની સેવા કરી શકે એવું વાતાવરણ રહ્યું નથી. એના માટે ખૂબ અમને ભારોભાર દુઃખ છે. અમને અમારું માથું શરમથી ઝૂકી જાય છે કે આજે અમારા સુરેન્દ્રનગર જિલ્લાની શું હાલત કરી છે આ લોકોએ. આજે આ ભ્રષ્ટાચારના બોરિંગ અંદર સામાન્ય માણસ કચેરીમાં જઈ શકતો નથી, પોલીસ સ્ટેશનમાં જઈ શકતો નથી, એની એફઆઈઆર ના ફાટી શકે, એની કોઈ ફરિયાદ ના લઈ શકે. અને ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાઓ જો પછી ગમે એટલી જમીનનું દબાણ કરે, ગમે એટલા જમીનના કૌભાંડો કરે, એમને કશું જ થતું નથી. પરંતુ જ્યારે બે મોટા માથાઓ લડે ત્યારે પછી કલેક્ટરની પણ કોઈ હેસિયત રહેતી નથી, એને પણ ધારે તો આ લોકો એક સેકન્ડમાં ઉપાડી લે છે. એ વાતનો સ્પષ્ટ દ્રષ્ટાંત ગુજરાતના તમામ આઈએએસ આઈપીએસ ઓફિસરોને સુરેન્દ્રનગરથી એક સંદેશ આપવામાં આવ્યો છે કે જો અમારી ઈચ્છા પ્રમાણે અમારી ઈચ્છાની વિરુદ્ધમાં જઈને એક ડગલું પણ ચાલશો તો તમને કાલ ઈડી, સીબીઆઈ, ઇન્કમટેક્સ દ્વારા પકડીને જેલમાં પૂરી દેશું, એક સેકન્ડ પણ વાર લાગશે નહીં. આ સંદેશો સુરેન્દ્રનગરથી આપવામાં આવ્યો છે.